Hello friends, APEXA GYAN KEY YouTube ચેનલમાં ફરી તમામ બાલમિત્રોનું સ્વાગત છે. મિત્રો, અઢાર એક જેની આપણે રાહ જોતા હતા પરીક્ષા, અને એ દિવસ એકદમ નજીક આવી ગયો. મિત્રો, આપણે એક એક બબે વર્ષ, મિત્રો ઘણા લોકો તો દોઢ વર્ષથી, અમુક તો મિત્રો રિસન્ટલી બે બે ત્રણ ત્રણ મહિના આપણી પહેલાં જ આપણી સાથે જોડાના, પણ છતાં એક મનની અંદર એક ગાંઠ વાટી લીધી કે આ વર્ષે જ્યારે નવોદયનું રિઝલ્ટ આવે ને જિલ્લાનું, ત્યારે એંસી જે બાળકોનું લિસ્ટ છે ને એમાં મારું નામ હોય. જીતુ સરનું જે વાક્ય છે, અબકી બાર નવોદય પાસ, આ જે વાક્યને મારે ચરિતાર્થ કરવું છે. એ માટે મિત્રો હવે ગણતરીની જ કલાકો અને ગણતરીના સમય રહ્યો છે. તો હવે એક ભાઈ તરીકે મારે તમને શું એક અનુભવના આધારે થોડી ઘણી બાબતોની આપણે અત્યારે વાત કરી લેવી છે. પહેલાં તો પરીક્ષાના વર્ગખંડમાં જાઓ મિત્રો, તો તમે સાથે હોલ ટિકિટ છે એ લેવાની છે. હોલ ટિકિટ હજુ પણ ન નીકળી હોય તો તમે તમારા જિલ્લાના નવોદયમાં સંપર્ક કરો, એ તમને પીડીએફ આપી દેશે, બરાબર? ન નીકળી તોની વાત છે. બીજી બાબત, એક આધાર કાર્ડની ઝેરોક્ષ સાથે લઈ જવાની થાય છે. કોઈ સિક્કા શાળાના મારવાના છે ને એવા કોઈ ખોટી ખોટી વાતો કરે તો ચિંતા ન કરો. બસ ફક્ત આ બે વસ્તુ લઈ અને તમારા સાથે પેન છે, બ્લુ પેનથી રાઉન્ડ કરવાનું છે, પેન્સિલ છે, એ નાનકડું પાઉચ આપણે છે એ પેન, પેન્સિલ અને રબર એ લઈ લઈ જઈ શકીએ, બીજું કાંઈ છે નહીં જરૂર. પાણીની બોટલ પણ મિત્રો લઈ જવી હોય તો લઈ જવાય, બાકી ત્યાં પણ પાણીની વ્યવસ્થા હશે શાળામાં. ઓકે, બીજું એક મનથી મિત્રો હારવાનું નથી. કોઈ પણ પરીક્ષાના વર્ગખંડમાં આપણે પહોંચી ગયા અને એકાદ પ્રશ્ન આપણને એવું લાગે કે નથી આવડતો, એ જે તે વખતે મિત્રો એ શબ્દોની માયાજાળ હોય છે, એ પ્રશ્ન એવી રીતે મૂકે છે. આકૃતિ તો સરળ હશે તમારા માટે, ગણિતમાં એકાદ બે પ્રશ્ન એવા નીકળે ત્યારે હારવાનું નથી. તમે બાવનમાં પ્રશ્ને પહોંચ્યા હોય અને બાવનનો પ્રશ્ન તમને થોડુંક હાર્ડ લાગે તો મિત્રો એની પાછળના જે આપણી માટે પડેલા અઠ્યાવીસ પ્રશ્નો છે એના ઉપર આપણું ધ્યાન કેન્દ્રિત થવું જોઈએ. એક વસ્તુ ન આવડે તો મૂકી નહીં દેવાની મિત્રો, યાદ રાખજો. એકાદ પ્રશ્ન ખોટો પડે તો પડે, એમાં કંઈ મનની સ્થિતિ બદલાઈ જાય, મન ઉપર આમ આમ ટેન્શન આવી જાય અને એ ટેન્શનમાં તમે અઠ્યાવીસ પ્રશ્નો ઉપર તમે જો કોન્સ એકાગ્રતા ગુમાવી દેશો તો તમારું પરિણામ નબળું આવે છે. એટલે મિત્રો ગભરાવાની કોઈ જરૂર છે નહીં. બીજું, ઓએમઆરની અંદર ખાસ કહું છું કે તમે જે સર્કલ કરો છો એ સર્કલ ધ્યાન રાખો. તમે દાખલા તરીકે પાંચમી આકૃતિ પહોંચ્યા છે, પાંચ મનમાં બોલવાનું, પછી રાઉન્ડ કરવાનું. ઓએમઆર છ નંબર તો ઓએમઆરમાં છ નંબર રાઉન્ડ આમ કરો. એટલે તમે તમારી જે મેથડથી આટલા પેપરો તમે આપ્યા, જે તમારી મનમાં તમારા પપ્પા મમ્મીએ તમારા ગુરુજીએ સમજાવ્યું એ મેથડથી તમે ચાલો. પણ કોઈ ટીક કરતી વખતે પાંચમાનો પ્રશ્ન તમે છઠ્ઠામાં ટીક ન કરી નાખો, એ ખાસ તમારે ધ્યાન રાખવાનું છે, મિસિંગ ન થઈ જાય કોઈ વસ્તુ. ઓકે, બીજી બાબત, આમાં નેગેટિવ માર્ક નથી, એટલે કદાચ સમજી લો ફકરાનો પહોંચ્યા તમે અને ફકરામાં તમે પંચોતેરે પહોંચ્યા છો અને તમારો સમય પાંચ મિનિટ બાકી છે અને કદાચ સમજી લો કે આપણી પાસે સમય પૂરો થવા આવ્યો તો રાઉન્ડ તમે કરી શકો. કોઈ નેગેટિવ માર્ક છે નહીં. ગણિતના દાખલા ચાર નથી આવ્યા સમજો, તો ચારમાં એ બી સી ડીમાંથી કોઈ પણ ટીક કરીને આવજો. તમારા લક બાય ચાન્સ એમાંથી તમે ડી સિલેક્ટ કર્યું હોય ને ડી તમારો સાચો પડી જાય તો વિચારવાની વાત છે. એટલે બને ત્યાં સુધી તમને ન આવડે એવું નહીં બને, કેમ કે આપણે મહેનત જ એવી કરી છે, એટલા વિડીયો મૂક્યા છે, એટલા પેપરો આપ્યા છે, જેથી કરીને કોઈ વસ્તુ આ આપણી બહાર સંભાવના નથી. છતાં પણ તમને એમ લાગે કે આ પ્રશ્ન મારી વાંચ્યા બહાર છે અથવા મારા આ આ બાબતો મારી પાસે આવી નથી, એવો કોઈ પ્રશ્ન મૂકી દે ત્યાં તો ગભરાવાની જરૂર નથી. ઓકે, પણ આપણે બધા હિંમતથી જ, એક તાકાતથી જે તૈયારી કરી છે એ તૈયારીના પરિણામ રૂપે મિત્રો ત્યાં જવાનું છે અને સરસ મજાનું પરફોર્મન્સ. મિત્રો ભગવાન છે ને ગીતામાં કીધું છે, તેસામ સતત યુક્તાનામ ભજતામ પ્રીતિપૂર્વકમ દદામી બુદ્ધિ યોગમ તમ એનું મામ ઉપયાંતિ તે. મિત્રો ભગવાને કીધું દદામી બુદ્ધિ યોગમ તમ. તો મિત્રો તમે નિયમિત સાતત્યપૂર્વક તમે જે કામ કર્યું છે, એ કા જે મહેનત કરી છે, એ મહેનતના પરિણામ રૂપે ભગવાન જો તમને આપે આપે ને આપે જ બુદ્ધિનો યોગ, એ સમયે તમને ભગવાન સ્પર્શ થાય, ભગવાન તમારી સાથે રહે અને તમને એ વસ્તુ યાદ અપાવે કે આનો જવાબ આ આવે. પણ ગભરાવાની જરૂર નથી. તે જે તે વખતે આપણે વિચારવું જોઈએ કે આનો જવાબ કેમ આવે. ગણતરી કરો, પાછળ રફકામનું પેજ હશે. તમે આધાર કાર્ડ ભેગું લઈ જાઓ છો તો આધાર કાર્ડની પાછળ તમે રફકામ કરી નાખો. મિત્રો આધાર કાર્ડ તમારા ઓળખ માટે છે, ત્યાં પછી તો ફાડીને નાખી દેવાનું હોય તો તમે એની પાછળ પણ તમે રફકામ કરી શકો. તો એ રીતે આધાર કાર્ડ લઈ જાજો, જેથી કરીને એની પાછળ તમે રફકામ કરો. અને એક દાખલો કદાચ આપણો ઓપ્શનમાં જવાબ નથી આવતો તો એ દાખલો પાછો બીજી વાર ગણો, ત્રીજી વાર ગણી નાખો ને, શું વાંધો છે? પૂરેપૂરી બે કલાક લેજો. ઘણા બાળકોની અને વાલીની ફરિયાદ છે કે અમારું બાળક એક કલાક અને ત્રીસ મિનિટ જ લે છે. તો મિત્રો આ ત્રીસ મિનિટ તમારી શું કામ વધારો છો? બાળકો એક જ તક મળે છે જીવનમાં, એ તકને તમારે જો પરિણામમાં ફેરવવાની હોય તો તમારા હાથની જ વાત છે આ બધી વસ્તુ. તમારા મા બાપ ગમે એટલી સલાહ આપે, તમારા ગુરુજી સલાહ આપે, તમારા જીતુભાઈ તમને સલાહ આપે, આમ કરો આમ કરો, પણ એ જે બે કલાક અગિયારથી એકનો સમય તમારા હાથમાં છે, તમારે ક્યાં લઈ જવું તમારા ભવિષ્યને, એ તમારા હાથની વાત છે. તો એ ભવિષ્યમાં ઉજ્જવળ બનાવવા માટે શાંત ચિત્તે એકાગ્રતાથી રકમને બે વાર વાંચવાની, પછી ગણતરી કરવાનું. ગણતરીમાં જવાબ ન આવ્યો તો ફરી કંઈક મારી ગુણાકારમાં કંઈ ભૂલ નથી ને, મારી ગુણાકારમાં ભૂલ થતી હશે એવું દેખાય તો પાછી હું ગુણાકાર કરી અને પાછો જવાબની નજીક જાઉં. આકૃતિની અંદર મિત્રો ખોટા ઓપ્શનને દૂર કરશો તો તમને જવાબ સામો દેખાશે.
સામો દેખેલા આમ આવી ન જાય કે દવા, પણ આપણા આઈક્યુ લેવલથી આપણે વિચારવાનું કે આ બે જવાબ ના આવે, બી એ અને ડી નથી આવતો, બી અને સીમાં એકાગ્રતા રાખીને ચેક કરો કાગળ કટિંગમાં શું જવાબ હશે. ઓકે, આ રીતે જવાબની નજીક જવાય. ગણિતની અંદર તો મિત્રો આપણે ગણતરી જ કરીએ છીએ, અમુક પ્રશ્ન હશે જે ઓપ્શનમાંથી આપણે ગોતી શકીએ. આકૃતિમાં ખાસ આ બધી ટેકનિક જે અમે તમને વર્ષથી સમજાવીએ છીએ એ વર્ષના પરિણામ રૂપે મિત્રો એ બે કલાક તમે યાદ રાખો શબ્દોને, એ બે કલાક તમે તમારા ધૈર્ય ન ગુમાવો, એ બે કલાક તમે કોઈ પણ વસ્તુ ઉપર તમારા મન ઉપરને સ્થિર રાખીને આગળ વધવા પ્રયત્ન કરશો તો સો ટકા તમને તમારું પરિણામ મળી જશે, જશે ને જશે જ. ભગવાન દ્વારકાધીશને આજે પ્રાર્થના કરીએ બધા બાળકો માટે કે ખૂબ સરસ પરિણામ લઈને આવે. તમારા માતા પિતાના સપના, તમારા ગુરુજીના સપનો, અમારા એક સપના છે કે તમે નીકળો અને જે નવોદય પરીક્ષા છે એ પાસ થાય અને આગળ વધો. ઓકે, તો બધા બાળકોને અમારા ટીમ વતી બધા જ દિલથી હૃદયથી All The Best છે. વિજય થઈને પાછા આવો અને કોઈ પણ મન ઉપર ટેન્શન ન રાખતા, બસ એક આનંદ અને ઉત્સવના માધ્યમથી આપણે જવાનું છે અને શાંતિથી પરીક્ષા આપીને આવતું રહેવાનું છે. ચિંતાની કોઈ જરૂર છે નહીં. ઓકે, ટેન્શનમાં આવતા નહીં, બસ શાંતિથી પરીક્ષા આપી આવો. એવી જ આપણી વાત સાથે બધા બાળકોને જય દ્વારકાધીશ, All The Best, જય દ્વારકાધીશ.